નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી.
ટીવી સિરિયલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના જાણીતા કલાકાર મયુર વાકાણી સુંદર એ તારીખ ત્રણ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ નારગોલ ગામના મહેમાન બન્યા હતા. સરપંચ સ્વીટીબેન ભંડારીના આમંત્રણને માન આપી નારગોલ પધારેલા સુંદરલાલે સરદાર ચોક ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરી હતી. ત્યારબાદ તેઓ નારગોલ બીચ ખાતે પહોંચી નવનિર્મિત વોચ ટાવરને રિબિન છોડી ખુલ્લું મૂક્યું હતું. નારગોલ દરિયા કિનારે ખૂબ મોટી સંખ્યામાં હાજર તેમના ચાહકોને મળ્યા હતા.
આજરોજ તારક મહેતાના કા ઉલ્ટા ચશ્માના કલાકાર એવા સુંદરભાઈ જે આપણા નારગોલ ઇકો ઇકો ટુરિઝમ ખાતે આવી પહોંચ્યા હતા, જેનો લાભ આપણા ગામના દરેકે દરેક નાગરિકે લીધો છે. એમણે આજે અહીં આવીને આપણા ગામમાં ઇકો ટુરિઝમની અંદર આપણે જે ટાંકી બનાવી હતી, ટાવર બનાવ્યો હતો, એની પર જ એની એનું ઓપનિંગ એમની પાસે કરાવ્યું છે અને એમનો આજે આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ એ લોકો નારગોલ ગામમાં આવવા.
એ આજે નારગોલ ગ્રામ પંચાયત તરફથી પૂરી પાડવામાં આવેલી છે. અને એ વોચ ટાવર ઉપર જ્યારે અમારો સાગર કવચ બંદોબસ્ત હોય ત્યારે દૂરબીનથી અમારે જે દેખરેખ રાખવાનું હોય છે, જોવાનું હોય છે, તે પણ આજે આ ટાવરથી અમે જોઈ શકીશું. આ ટાવર પર કેમેરા લગાડેલા છે, એ કેમેરાથી પણ અમે નિરીક્ષણ કરી શકીશું. અને એ જે સુવિધા અમારે પોલીસ ખાતામાં બાકી હતી એ આજે નારગોલ ગ્રામ પંચાયત કરી આપેલી છે.
ઉમરગામ તાલુકાના ધોળીપાડા સાંસ્કૃતિક હોલ ખાતે ધારાસભ્ય રમણભાઈ પાટકરની પ્રેરણા અને માર્ગદર્શન હેઠળ સાંસ્કૃતિક વિકાસ મંડળ દ્વારા શ્રીકૃષ્ણ જન્મોત્સવ કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. પ્રથમ દિવસે ધારાસભ્ય રમણભાઈ પાટકરના નિવાસ સ્થાનેથી બપોરે બે કલાકે કળશ યાત્રા નીકળી હતી. કાર્યક્રમના કન્વીનર નરેન્દ્રભાઈ નાયક, સરપંચ દહાડ અને કનુભાઈ સોનપાલ, ઉપસરપંચ સંજાણ, જિલ્લા પંચાયત સભ્ય મુકેશભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ લલિતાબેન, તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ દિલીપભાઈ ભંડારી, સરપંચ સંઘ પ્રમુખ રાકેશભાઈ વઘાત, તાલુકા ભાજપ પ્રમુખ ડોક્ટર નીરવભાઈ શાહ તથા મહામંત્રી, વિવિધ ગામોના સરપંચોની ઉપસ્થિતિમાં વાજતે ગાજતે કળશ યાત્રા ધોળીપાડા સાંસ્કૃતિક હોલ ખાતે આવી પહોંચી હતી. ધારાસભ્ય રમણભાઈ પાટકરના આમંત્રણને માન આપી પાવન પ્રસંગે ઉપસ્થિત રહેલા સૌનું સ્વાગત કર્યું હતું. ત્રિદિવસીય કથામાં આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત ભાગવત રત્ન શ્રી કપિલ દેવજી મહારાજ, વૃંદાવન મથુરા, શ્રી કૃષ્ણ કથા મહોત્સવનું શ્રોતા ભક્તોને રસપાન કરાવશે. આવતીકાલે બપોરે ત્રણ કલાકે હવન અને ત્યારબાદ કથા વાંચન અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. પાવન પ્રસંગે ધારાસભ્ય રમણભાઈ પાટકરના હસ્તે સાડી વિતરણ કરાઈ હતી. ઉપસ્થિત સૌ ભક્તોએ કથાકાર પૂજ્ય શ્રી કપિલ દેવજી મહારાજના આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી હતી.
ઉમરગામ તાલુકામાં હાલે શ્રાવણ મહિનો ચાલે છે.
લોકોના જીવનની અંદર ભક્તિભાવ ઊભો થાય એ ઉદ્દેશ સાથે અમે છેલ્લા આઠ વર્ષથી આ પ્રકારે ધાર્મિક કથાઓનું વાંચન કરાવીએ છીએ, અમૃતપાન કરાવીએ છીએ. આજે અમે કૃષ્ણ કથા મહોત્સવ આ હોલની અંદર રાખવામાં આવ્યો છે. એમાં અમારા ઘરથી કળશ પૂજા પોથી યાત્રા ખૂબ મોટી સંખ્યાની અંદર બહેનો ભક્તિભાવથી જોડાયા અને એમાં અમે અહીંયા આવી ચૂક્યા છે. પ્રથમ તબક્કાની અંદર અમે અમારા મહેમાનો જે છે આમંત્રિત કરેલા છે એમને અમે સન્માન કરીશું અને ત્યારબાદ બરાબર ચાર વાગે કથાનો પ્રારંભ થશે. કથા આજે બે કલાક ચાલશે. છ વાગે કથા સમાપ્ત થશે. છથી સાત વાગે મહાપ્રસાદનું આયોજન.
વલસાડના અગ્રવાલ સમાજ દ્વારા શ્રાવણ માસ નિમિત્તે રવિવારે કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રા ઔરંગા નદીથી શરૂ થઈને તડકેશ્વર મંદિર સુધી પહોંચી હતી. અગ્રવાલ સમાજ છેલ્લા ત્રણ વર્ષ કરતાં વધુ સમયથી શ્રાવણ માસમાં આ કાવડ યાત્રાનું આયોજન કરી રહ્યો છે. સમાજના સભ્યો એકત્રિત થઈને આ ધાર્મિક પરંપરા નિભાવે છે. યાત્રા દરમિયાન ભક્તો ઔરંગા નદીનું પવિત્ર જળ લઈને વલસાડ શહેરના મુખ્ય માર્ગે તડકેશ્વર મંદિર સુધી પહોંચ્યા હતા. શ્રાવણ માસની આ પવિત્ર ઘડીએ કાવડ યાત્રીઓએ તડકેશ્વર મહાદેવ મંદિરમાં શિવજીને જળાભિષેક કર્યો હતો. ધાર્મિક વિધિ કર્યા બાદ સમાજના સભ્યોએ ધન્યતાનો અનુભવ કર્યો હતો. આ કાવડ યાત્રા વલસાડ શહેરમાં ધાર્મિક ઉત્સાહ અને શ્રદ્ધાનું પ્રતીક બની રહી છે. દર વર્ષે થતા આયોજનમાં અગ્રવાલ સમાજના શ્રેષ્ઠીઓ નોંધપાત્ર સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હર હર મહાદેવ. હર હર મહાદેવ. હું મુકુલરાજ રાજેશ અગ્રવાલ, અગ્રવાલ સમાજનો પ્રમુખ. અમે આ કાવડ યાત્રા દર વર્ષે આ પાવન અવસર પર અમે ઉજવીએ છીએ. આ અમારી આ ત્રીજી વર્ષ છે કાવડ યાત્રાની ને ભગવાનની દર છે કે અમે દર વર્ષે આનું આવી રીતે જ બધાને લઈને, એક સાથે અગ્રવાલ સમાજને લઈને મહાદેવજીને ત્યાં જઈને અમે જેટલું બી અમારી તરફથી થઈ શકે અમે કરીશું. આ કાવડ યાત્રા ઔરંગા નદીથી લઈને પદયાત્રા કરતા કરતા મોટા પારસીવાડ થઈને, ચાર રસ્તા થઈને ટાવર, પછી આપણે કલ્યાણબાગ થઈને કોન્વેન્ટ સ્કૂલથી તડકેશ્વર મહાદેવ મંદિરની યાત્રા છે.
સંઘપ્રદેશ દમણ પોલીસ વિભાગ દ્વારા પ્રદેશના આઠ જેટલા ગેસ્ટ હાઉસ, હોટલ અને ગેસ્ટ બંગલા સામે ગુનો દાખલ કરવાની કાર્યવાહી કરી હતી. આગામી સ્વતંત્રતા દિવસની ઉજવણીને ધ્યાનમાં રાખી દમણ પોલીસ વિભાગ દ્વારા એક ઓગસ્ટના રોજ રાત્રે જાહેર સલામતી અને સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે દમણના વિવિધ વિસ્તારમાં આવેલ guest house, hotel, guest bungalow તથા હોમસ્ટે જેવા રહેણાંક એકમો પર સઘન ચેકિંગ કાર્ય હાથ ધર્યું હતું, જેમાં બસો જેટલા એકમો પર રૂમ ભાડે લેનાર મહેમાનોનું રજિસ્ટર, ઓળખના પુરાવાઓ, સીસીટીવી કેમેરા સહિતની તપાસ કરવામાં આવી હતી. સાથે સૌથી વધુ શંકાસ્પદ વ્યક્તિઓની પણ ચકાસણી કરાઈ હતી. પોલીસે તપાસ દરમિયાન દમણના આઠ જેટલા ગેસ્ટ હાઉસ, હોટલ અને ગેસ્ટ બંગલા સામે મહેમાનોની એન્ટ્રીના રજિસ્ટર અધૂરા હોવાનું, મહેમાનોના ઓળખ કાર્ડ ન હોવાનું, રૂમ ભાડે આપ્યા બાદ જવાબદાર સંચાલકનું સ્થળ પર ન હોવાનું, હોટલમાં નોકરી પર રાખવામાં આવેલા માણસોના પોલીસ વેરિફિકેશનનો અભાવ તથા સીસીટીવી કેમેરાના અભાવને જોતા સંચાલકો સામે કલેક્ટરના આદેશનું ઉલ્લંઘન કરવા બદલ ગુનો દાખલ કરવાની કાર્યવાહી કરી હતી.
दमन के सामान्य सुरक्षा के लिए और ख़ास तौर पे अभी इंडिपेंडेंस डे आ रहा है, उसके मद्देनज़र दमन पुलिस ने जो एक विशेष चेकिंग अभियान चलाया सारे होटल, गेस्ट हाउस और जो भी इस तरीके के इस्टेब्लिशमेंट्स हैं, ताकि कोई जो गैर कानूनी एलिमेंट्स हैं, कोई सस्पिशियस एलिमेंट्स हैं, वो इनको अपना अड्डा ना बना पाएँ या फिर ऐसे होटल्स वगैरह में किसी भी तरीके की कोई क्रिमिनल या जो इलीगल तरीके की एक्टिविटीज़ हैं वो ना पनप पाएँ। तो इसके लिए कल रात में हमने एक विशेष चेकिंग अभियान चलाया, जिसमें हमारी तकरीबन बीस टीमों ने दो सौ से ज़्यादा होटल, गेस्ट हाउसेज और होम स्टेज में चेकिंग करी। इसमें जो मैजिस्ट्रेट ऑर्डर्स हैं एक सौ तिरसठ बी एन एस एस के तहत, उनमें जो भी मापदंड दिए गए हैं उनकी कंप्लायंस का भी देखा गया। इसमें जो मुख्य बातें हैं वो जैसे होटल्स में गेस्ट रजिस्टर प्रॉपर मेंटेन करना, जो गेस्ट हैं उनके प्रॉपर I D cards collect करना, सी सी टी वी फुटेज होना, वहाँ पे जो भी अगर कोई फॉरेनर्स आते हैं उनका प्रॉपर फॉर्म सी के तहत एफ आर ओ को उसकी इंटीमेशन देना, तो ये सभी मापदंडों का कंप्लायंस भी देखा गया। और ऐसे आठ होटल्स, गेस्ट हाउसेज में हमें कुछ वायलेशंस मिली, जैसे कि रजिस्टर ना मेंटेन करना या फिर स्टाफ की वेरिफिकेशन ना होना। तो ऐसे आठ होटल्स के खिलाफ हमने दो सौ तेईस बी एन एस के तहत एफ I R भी दर्ज करी है। और एक जापोर पे एक गेस्ट हाउस में हमें जो इलीगल तरीके से वहाँ पे लिख कर रखी मिली, जिसको हमने एक्साइज डिपार्टमेंट को बुला के उसको भी सीज़ करवाया। हमने अभी हाल ही में फुट पेट्रोलिंग, मोबाइल पेट्रोलिंग भी पूरे दमन के एरियाज में निकाली, आगे भी वो चालू रहेगी। जो यहाँ पे एक खास करके सिम वगैरह इशू करते हैं, जो पी ओ एस सेंटर्स हैं उनके लिए भी हम चेकिंग अभियान चला रहे हैं, जो स्क्रैप डीलर्स हैं उनके लिए भी हम चेकिंग कर रहे हैं। तो हर तरीके की जो भी चेकिंग पॉसिबल है इंडिपेंडेंस डे के मद्देनज़र और एक जनरल सुरक्षा के लिए भी, तो वो हमारी एक्टिविटीज़ कायम रहेंगी।
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.